ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન હેઠળ ઝાલોદ ઘટક બે ખાતે આંગણવાડી કેન્દ્રમાં બાળકો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરાઈ. આ તારીખ સત્તર છ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં ભારત સરકાર દેશના આદિજાતિ સમુદાયના સર્વાંગી વિકાસ તેમજ સશક્તિકરણ માટે ભારત સરકારના આદિજાતિ મંત્રાલય ધરતી આભા જનજાતિ ગ્રામ્ય ઉત્કર્ષ અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ઝાલોદ તાલુકાના આંગણવાડી કેન્દ્રમાં મહિનાના ત્રીજા મંગળવારે બાળદિનની ઉજવણી કરવામાં આવી હતી અને એ દરમિયાન બાળકો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી, જેમાં બાળકોના જન્મદિવસની ઉજવણી સાથે આંગણવાડીની પૂર્વ પ્રાથમિક શિક્ષણની દૈનિક પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. શાળામાં પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ છવ્વીસના કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે આંગણવાડી પ્રવેશપાત્ર બાળકોના વાલીઓને અને અન્ય વાલીઓ વડીલોને બાળકોના હાથે બનાવેલા આમંત્રણ પત્રિકા આપવામાં આવી હતી. આંગણવાડી પ્રવેશપાત્ર બાળકોમાંથી સો ટકા બાળકો આંગણવાડીમાં પ્રવેશ મેળવે તે અર્થે બાળકોના વાલીઓને પરામર્શ કરવામાં આવ્યું હતું.